માર્કેટિંગ યાર્ડના વેપારીનો કર્મચારી ચિત્રા એસબીઆઈ બેંકમાંથી રૂપિયા પાંસઠ લાખ લઈને બહાર નીકળતા ત્રણ લૂંટારૂ રૂપિયાની લૂંટ ચલાવી નાસી છૂટતા પોલીસે દોડી જઈ તપાસ હાથ ધરી. માર્કેટિંગ યાર્ડમાં નોકરી કરતા મુન્નાભાઈ રાજાણી તેમના શેઠના રૂપિયા ચિત્રા ઓમ પાર્ટી પ્લોટની બાજુમાં આવેલી એસબીઆઈમાં બપોરના સમયે ઉપાડવા માટે ગયા હતા. તે સમયે એક્ટિવા સવાર ત્રણ ઈસમો આવ્યા હતા અને મુન્નાભાઈ રાજાણી પાસેના રૂપિયા થેલો લઈ અને આ ત્રણેય ઈસમો નાસી છૂટ્યા હોવાની ડી ડિવિઝન પોલીસને જાણ કરવામાં આવતા ભાવનગર એસપી વડા હર્ષદભાઈ પટેલ, એલસીબી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મુન્નાભાઈ રાજાણીની ફરિયાદ અંગેની તપાસ હાથ ધરી હતી.
આજના ઓલું લઈને જતું ને સાઉન્ડ શું કહેવાય? હા, ઈ ઈ બી. હવે હું મારી રીતે ઓલી પર જાઉં છું ભાઈ.
આ વિસ્તારમાં એક લૂંટનો બનાવ બન્યો છે, શું કહેશો માહિતી?
બોરતળાવ પોલીસ સ્ટેશનનો જે ચિત્રા વિસ્તાર આવેલ છે તેમાં એસબીઆઈ જે બેંક છે એ વિસ્તારમાં આ રીતનો બનાવ બનેલ છે. જે બાબતે ફરિયાદીની પૂછપરછ કરતા જે ફરિયાદીએ જે જાહેર કરેલું અને વિસ્તૃત પૂછપરછમાં થોડી વિસંગતતા જણાઈ આવતા આ બાબતે જુદી જુદી ટીમ બનાવી અને જે રૂટ જે હતો ત્યાં સીસીટીવી કેમેરા અને બાતમીદારોને કામે લગાડ્યા, જેની વેરીફાઈ કરતાં આ બાબત થોડી વિસંગતતાવાળી હોય જુદી જુદી ટીમ લગાવેલી છે અને આ બાબતનો શું બનાવ છે એ બાબતે ઊંડી તપાસ પોલીસ દ્વારા ચાલુ છે. Thank you.
સાહેબ, આમાં કેટલા આરોપી હતા અને કેટલી રકમ છે એવું કાંઈ જાણવા મળ્યું?
હા, એ જે ફરિયાદી દ્વારા પંચોતેર લાખ રૂપિયાનો જે અ, પૈસા હતા એ બેંકથી ઉપાડેલા અને જે અ, જે ફરિયાદી દ્વારા હાલના તબક્કે ત્રણ આરોપીઓ હતા એ બાબતની અ, હકીકત જણાવે છે. પરંતુ આ હકીકત અ, થોડી સી વિસંગતતાવાળી હોય, એલસીબી, એસઓજી અને લોકલ પોલીસ દ્વારા અંગત બાતમીદારોને બી વેરીફાઈ કરી એની પૂછપરછ અને ત્યાંથી વિગત મેળવવાની કામગીરી અને રૂટ ઉપરના જે સીસીટીવી જે કેમેરા છે તેને એનાલાઇઝ કરવાની હાલમાં કામગીરી ચા- ચાલુ છે અને થોડા સમયમાં આ શું હકીકત છે તે પર્દાફાશ કરવામાં આવનાર છે. Thank you.